માતરવાણિયાના વતની પોલીસ કોન્સ્ટેબલની પત્ની એ કોન્સ્ટેબલ પતિના આડા સંબંધોને લઈ ગળાફાંસો ખાઈ આપઘાત કરી લેતા મોત. મરણજનાર યુવતીના કોન્સ્ટેબલ પતિ હાલ મેંદરડા પોલીસમાં ફરજ નિભાવે છે. મૃતક યુવતી પતિના આડા સંબંધોને લઈ પોતાના પિતાને ત્યાં રિસામણે હતી અને પિતાના ઘરે આપઘાત કર્યાના અહેવાલ. મૃતક યુવતીના પિતા ભરતભાઈ બાબરિયાએ જમાઈના આડા સંબંધોને લઈ આપઘાત કર્યાના આક્ષેપ સાથે આ કેસમાં પોલીસ ખાતાના એક મહિલા અધિકારીની પણ વરવી ભૂમિકા હોવાનો આક્ષેપ કર્યો. મૃતક યુવતીનો કોન્સ્ટેબલ પતિ આશિષ દયાતર હાલ ફરાર થઈ ગયો હોવા અહેવાલ. Report Pratap Sisodiya.
Maliya police station ખાતે એક બનાવ જાહેર થયેલ છે. બનાવની વિગતો જોઈએ તો માળિયા પોલીસ સ્ટેશન વિસ્તારના પીખોર ગામના ભરતસિંહ બાબરિયા છે, એમની દીકરી ભાવિસાબેન છે, તે માતરવાણિયા ગામના આશીષ દયાતર સાથે એમના પાંચ વર્ષ અગાઉ લગ્ન થયેલ હતા. તેમની સાથે ત્યાં સાસરે હતી. આ જે યુવક છે આશીષ દયાતર, તે પોલીસ વિભાગમાં કોન્સ્ટેબલ તરીકે અગાઉ મેંદરડા ખાતે ફરજ બજાવતા હતા અને પરિવાર સાથે બંને પતિ પત્ની મેંદરડા ખાતે સરકારી ક્વાર્ટરમાં વસવાટ કરતા હતા. એ દરમિયાન મરણ જનાર જે દીકરી છે ભાવિસાબેન, તેમને એવો ખ્યાલ આવેલ કે પોતાના પતિને અન્ય સ્ત્રીઓ સાથે આડા સંબંધો હોય, જે બાબતે તેઓએ પોતાના પતિને આ બાબતે ઠપકો આપતા તેમના પતિએ તેમ ઉશ્કેરાઈ અને અવારનવાર તેમની સાથે મારઝૂડ અને માનસિક ત્રાસ આપતા હતા. આ બાબતથી કંટાળી જઈ અને પોતાના પતિને અન્ય સ્ત્રીઓ સાથે આડા સંબંધો હોવાથી માનસિક તાણમાં હોવાને કારણે આજે ભાવિસાબેન નામની દીકરી છે તે ગળે ટૂંપો ખાઈ અને આત્મહત્યા કરેલી છે. આ બાબતે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અને મરણ જનાર દીકરીના પિતા ભરતસિંહ પુનાભાઈ બાબરિયાની વિગતવારની ફરિયાદ બીએનએસ કલમ એકસો આઠ, પંચ્યાસી, એકસો પંદર બે મુજબ લઈ અને દાખલ કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ હાલ ચોરવાડ પીઆઈ શ્રી સમીર મંધરા કરી રહેલ છે.
બાબરિયા ભરતસિંહ પુનાભાઈ, ગામ પીખોર, તાલુકો માળિયા, જિલ્લો જુનાગઢ. પીખોર ગામમાં રહું છું. મારે ત્રણ દીકરીઓ, એક દીકરો છે. મોટી દીકરી ભાવિસાબેન છે, એનું પિતા મૃતક મૃતક ભાવિસાબેન છે, એનો હું પિતા છું. અને એના મેરેજ માતરિયા ગામમાં કરેલા હતા કે સારા એવા માણસો ગણીને. અને મારી દીકરી ત્યાં આશીષ દયાતરના પોલીસ કોન્સ્ટેબલના ઘરમાં હતી. પછી એને ત્યાં લેતા વારંવાર ટોર્ચર કરતો, માર મારતો, અન્ય કૃત્ય કરતો અને ચાલીસ ચાલીસ કલાક લગી છાતી માથે બેઠો રહીએ, અઢાર અઢાર કલાક માર મારે, જેમ પોલીસવાળો જેમ કેદીને જેમ મારે એ મારી દીકરીને અઠ્ઠાવીસ દિવસ માર માર્યો.
પછી એને ભાવિસાબેને અઠ્ઠાવીસ તારીખે એસિડ પી મેંદરડા ગામ સિવિલ હોસ્પિટલમાં દાખલ થઈ. ત્યાંથી સરવૈયા સાહેબ, એનો સ્ટાફ બધાય ફોહલાવી અને એવું કીધું કે આ મારો સ્ટાફ છે, કંઈ કરતા નહીં. એટલા માટે અમે એને સાહેબની મોજૂદગીમાં પીખોર ગામે અમે તેડી આવ્યા. ત્યારબાદ ભાવિસાએ એના જે કરેલા હતા એ અમને કૃત્ય કીધા કે પપ્પા, મારી માથે આવું આવું કર્યું, આવું આવું કર્યું, આ રીતનું મારી માથે ટોર્ચર કરી, માર મારી, બટકા ભરે, આ કરે, તે કરે, મારી મારી ઓલી કરી નાખી. પછી એણે કીધું કે પપ્પા, હાલો ને કેસ કરી આવી, હાલો ને કેસ કરી આવી. છતાં હું ન માન્યો, બટા સમાજ છે, ઓલું છે, એટલે જાળવી અને હું કહું સમાજનો ડર છે, પાછળ બે દીકરીઓ છે, એટલે આપણું નામ મોટું છે, હું ભુવાતા તરીકે ગામમાં છું, કોઈ આપણને કોઈ ન કહેવો જોઈએ, એટલા માટે કંઈ ન કર્યું. છતાં ભાવિસાએ આશીષને બે ત્રણ ફોન કર્યા, મેસેજ કર્યા, એને ફોન ઉપાડ્યો નહીં. પછી એણે કીધું કે હવે આ જીવન જીવીને શું કરવું, મારા પપ્પાની ઇજ્જત જાય અને મને એટલું કર્યું ને કોઈ મને ન્યાય નથી દેતું, અને આશીષ દયા અત્યારે ફોન ઉપાડતો નથી, મને ચા ઓલું કરતો નથી, અને એની અન્ય સ્ત્રી હારે સંબંધ હતા. એ પોતે પોતાની વિડીયો કોલમાં બોલે છે કે માતરવાણિયા ગામમાં મારે છે, જુનાગઢમાં મારે લફરું છે, પોલીસ સ્ટાફમાં મારે લફરું છે, એટલા માટે મારી દીકરીને માર મારી મારી અને છેલ્લે જીવ લઈ લીધો. પછી મારી દીકરીએ મેસેજ લખ્યા, એને ફોન કર્યા, તો છતાં એ ફોન ન ઉપાડ્યા. એને કારણે મારી દીકરીએ આવું ગળો ફાંસો ખાવાનું નક્કી કરીને ગળો ફાંસો ખાધો. સરકારશ્રીને મારી એટલી અપીલ છે કે મારી ભાવિસાને ન્યાય મળવો જોઈએ, પાછળની દીકરીઓને આવું.